જો તમારા કે તમારી આસપાસ કોઈ પણ ના ઘરે દીકરીનો જન્મ થયો હોય તો આ વિડીયો એ લોકોને શેર કરીને હું કહું છું એ ફોર્મ ભરાવી દેજો. કેમ કે ગુજરાત સરકાર દ્વારા વ્હાલી દીકરી યોજના અંતર્ગત એક લાખ ને દસ હજારની એ દીકરીને સહાય આપવામાં આવે છે. તો કેવી રીતના છે પ્રોસેસ, એકદમ સિમ્પલ છે, હું તમને જણાવી દઉં. તમારે શું કરવાનું ખાલી કે આંગણવાડી, તમારી નજીકની જે આંગણવાડી હોય અથવા ગ્રામ પંચાયત કે મહિલા કે બાળ વિકાસ અધિકારીની જે કચેરી હોય ત્યાં સંપર્ક કરી તમારે ત્યાંથી વિના મૂલ્યે એ ફોર્મ મેળવી લેવાનું છે. આ ફોર્મ ભરીને એની સાથે કયા કયા ડોક્યુમેન્ટ અટેચ કરવાના છે એનું લિસ્ટ હું તમને અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું. એટલે ડોક્યુમેન્ટ સાથે એ ફોર્મ ત્યાં પાછું તમારે જમા કરાવી દેવાનું રહેશે. હવે તમને આ યોજના અંતર્ગત લાભ કેવી રીતના મળશે? તો તમારી દીકરી જ્યારે પહેલા ધોરણમાં આવશે ત્યારે એને ચાર હજારનો હપ્તો, નવમા ધોરણમાં આવશે ત્યારે બીજા છ હજારનો હપ્તો, અને જ્યારે તમારી દીકરીની ઉંમર અઢાર વર્ષની થશે અને ઉચ્ચ શિક્ષણ માટે કે લગ્ન માટે બાકીના એક લાખ રૂપિયાની ત્યાં આગળ સહાય મળી રહેશે તમને. અને આ ફોર્મ ભરવા માટે તમારી વાર્ષિક આવક બે લાખ કે તેથી ઓછી હોવી જરૂરી છે અને આ ફોર્મ તમારે તમારી દીકરીનો જન્મ થાય એના એક વર્ષની અંદર ત્યાં આગળ જમા કરાવી દેવાનું રહેશે. તો આ વિડીયો એ લોકોને જરૂરથી શેર કરજો જેના ઘરે દીકરીનો જન્મ થયો હોય, અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો જરૂરથી કરજો.